સરસ્વતી તાલુકાના વાહણા મુકામે સંરક્ષણ દિવાલ માટે ગ્રામજનોને રજૂઆત. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વહાણા ગામે અવારનવાર લડબીબી નદીમાં પૂર આવવાથી ગામને સંરક્ષણ દિવાલ બનાવવાની વર્ષોથી માંગ હોવા છતાં સરકારે ધ્યાન આપ્યું નથી, ત્યારે આ ગામને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી લોકમાંગ ઉઠવા પામી રહી છે. Story report by VK Dabhani.
ઓણા ગામની લડબી નદી છે, બરાબર. અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ રજૂઆત સાંભળતું નથી. અત્યારે મંત્રી બળવંતસિંહ રાજપૂત છે, એમણે પણ રજૂઆતો કરી છે. ગાંધીનગર સહિત અન્ય નેતાઓને રજૂઆત કરેલી છે, પણ કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી આ ગામને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માંગ છે. આ ઓણા ગામ છે. ઓણા ગામને વર્ષોથી માંગ છે કે સંરક્ષણ દિવાલ સરકાર બનાવી આપે. બળવંતસિંહ રાજપૂતને પણ રજૂઆત કરી, એના પહેલાં પણ રજૂઆત કરી હતી. વર્ષોથી માંગ છે તો કોઈ સાંભળતું નથી આ ગામની રજૂઆત. મહેરબાની કરી ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સહિત આ રજૂઆત સાંભળે અને સત્વરે સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માગ છે. તમામ વાણા ગામની જનતા વર્ષોથી આ માંગને રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. તે મહેરબાની કરી બળવંતસિંહ રાજપૂત અમારા ધારાસભ્ય છે અહીંના, અને સત્વરે આ કામ સત્વરે કરી આપે અને સંરક્ષણ દિવાલ બનાવી આપે એવી ગામ લોકોની માંગ છે. જય હિન્દ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.